નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના ગુંજપેડાથી ઢુંઢનિયા જતા રસ્તા પર નાખેલ નાળામાં ગાબડું પડતા RMBના અધિકારીઓની બેદરકારી સામે આવી. નાળું જર્જરિત હાલતમાં હોવા છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખતરાના કોઈ જાતના ચિહ્નો મૂકવામાં ન આવ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ ગુંજપેડાથી ઢુંઢુનિયા જતા રસ્તા પર જર્જરિત નાળું આવેલું છે, જે અચાનક નાળામાં મોટું ગાબડું પડી જવાથી જાગૃત નાગરિકની સૂઝબૂઝથી મોટી જાનહાનિ ટળી. આ ગાબડું રોડની વચ્ચોવચ્ચ પડી જતા મોટો અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિમાં જાગૃત નાગરિકને વાહનોને અટકાવ્યા હતા. આ સંદર્ભે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ નાળાની મરામત કે વિઝિટ કરવામાં ન આવી હોવાથી આ નાળા પરથી વાહનોની અવરજવર ચાલુ રાખવામાં આવી હતી. આ જર્જરિત નાળા પાસે કોઈ જાતનો ખતરો નથી તેવા કોઈ નિશાન કરવામાં આવ્યા ન હતા. તેથી સ્પષ્ટ જણાય છે કે અહીં કોઈએ પણ આ નાળા પર ધ્યાન આપેલ નથી. તો ગામ લોકો અને જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે આ નાળું રિપેર કરી આપવામાં આવે. તેવામાં અમારા પ્રતિનિધિએ સરવર ગામના ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ પંચાયતના હોવાથી ટેલિફોનિક પૂછપરછ કરતા મુકેશ પટેલે જણાવ્યું હતું કે આ નાળા પર ગાબડું પડી ગયું છે, તે RMBના અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. રિપોર્ટર રમેશ માહલા, TAHELKA NEWS, Dang.